અહીંયા તો માતાજી બોકડા સિવાય નામ નથી લેતી, બોકડા જ કપાય. અમાર મહાકાળી મંદિર બાજુમાં છે, રવિવારે ચાલી બોકડા કપાય એકારે.
અરે
તો
એટલે શાક બાક બનાવે કે ખાલી કાસે કાસું વાટીને?
ના ના ભાઈ, આપણે કેમ માનતા રાખી હોય બધા. નવી ગાડી લે તો બોકડો, નવી ટુ વ્હીલ છોડાવે તો બોકડો, ફોર વ્હીલ છોડાવે તો બોકડો.
એ હાલો કાપી નાખ્યો પણ ઈ બોકડાનું પછી શાક પાંદડું બનાવે શું એમ?
શાક પાંદડું બનાવે, તપાલા તપેલા ચડાવે ને બધા હગાવાલા બેહીને ખાય.
તો તો ઈ સારું. તો ઈ માતાજી ઈ માં કાંઈ વાંધો નહીં, ઈ બાના બિચારા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર એક ભાઈનો ફોન આવે છે, જેની અંદર મિત્રો આ ભાઈ જે છે એ એક માતાજીના મંદિર વિશેની ચર્ચા કરે છે, તેમજ અંધશ્રદ્ધા વિશે ઘણી બધી ચર્ચાઓ કરે છે. પરંતુ મિત્રો, આ ભાઈ જે મંદિરની વાત કરી રહ્યા છે તેની અંદર મિત્રો એક દિવસના એટલે કે એક રવિવારના દિવસે ચાલીસ બોકડા કે જે બકરા કહેવાય એની મિત્રો એક જ દિવસની અંદર ચાલીસ જેટલા બકરાની બલિ ચડાવવામાં આવે છે. જે બાબતે મિત્રો આ ભાઈ મનસુખભાઈ રાઠોડ સાથે ચર્ચા કરે છે, તેમાં મનસુખભાઈ રાઠોડ ખૂબ જ જોરદાર ચર્ચા અને જવાબો આપે છે. તો મિત્રો આવો શાંતિથી સાંભળે કે મિત્રો આ કયા મંદિરની વાત છે અને આ બાબતમાં શું ચર્ચા કરી અને મનસુખભાઈ રાઠોડનો આ વિશે શું કહેવું થયું છે, પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળશે તો તમને સમજવા મળશે. એ પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તેમજ મિત્રો આ બાબતે જે બલિ ચડાવવામાં આવે છે અને જે આટલા બધા જે મૂંગા પશુની બલિ એક જ દિવસમાં ચડાવવામાં તે વિશે બે શબ્દો ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો. મિત્રો સાંભળો આ રેકોર્ડિંગ.
ના તો બે ત્રણ બાબત છે. હવે
ક્યાં ગામથી બોલો?
હૈદરાબાદથી બોલું છું.
તમારું નામ શું છે?
મારું નામ તરુણભાઈ.
હે
તરુણભાઈ,
તરુણભાઈ, કઈ સમાજમાંથી?
હું એસસી માંથી બોલું છું.
એસટી માંથી?
હમ દલિત
તો એસટી વાળા દાણા જોવાય નહીં.
નો જોવાય, પણ આમાં એ થયું કે આપણે ત્યાં બધા રહ્યા મેલડીમાં ને બધા અલગ અલગ નામના.
ના હે
અહીંયા હૈદરાબાદમાં જે માતાજી છે એ આપણા કામ અહીંયા કરતા નથી, અહીંના છે એને આપણે નામ આવડે ને ઓળખતા નથી, એટલે એ વાંધો એ પડ્યો.
ઈ પણ માતાજી ભાષા નો ઓળખતા હોય, માતાજીની ભાષા ફરી જાય ને.
ભાષા પાછી અલગ પડે. આપણે અહીંયા શીતળામાં કે ગધેડા માથે વાહન છે ને અહીંયા કંઈક બીજું કંઈક મસમમાં કે, એટલે હવે આપણે ક્યાં ભેગું કરવા જવું?
હા વાંધો, માતાજીની પ્રાર્થના કરો પણ એની ભાષામાં બોલાય. એ માતાજીની ભાષા ફરી જાય, કેમ કે ગામો ગામ માતાજીની ભાષા અલગ આવે.
માતાજી એમ
હા, મરાઠીમાં મરાઠી બોલવું પડે.
એ હતું.
મારીમાં માં તુલા કાંઈ ચાલે, કાંઈ કરે છે માં आता કાંઈ કરવું.
પણ એ વાત સાચી, પણ અહીંયા સમજે ને આપને આવડે નહીં અહીંની તેલુગુ ભાષા. હવે એવો મરો થયો છે
માતાજી અરે કેવાય મારી ગુજરાતીમાં તો પછી માતાજીની ભાષા ફરી ગઈ તો પછી ટ્યુશન રાખવો નહીં માતાજીને. માતાજીને એકાદી મંદિરે મોહનતારે ટ્યુશન રાખીને માતાજીને કા ગુજરાતી શીખવાડો ને કા આપણે ઉર્દુ શીખો, કાંઈક કરવું પડશે.
અહીંયા તો માતાજી બોકડા સિવાય નામ નથી લેતી, બોકડા જ કપાય. અમાર મહાકાળી મંદિર બાજુમાં છે, રવિવારે ચાલી બોકડા કપાય એકારે.
અરે
તો
એટલે શાક બાક બનાવે કે ખાલી કાસે કાસું વાઢીને?
ના ના ભાઈ, આપણે કેમ માનતા રાખી હોય બધા. નવી ગાડી લે તો બોકડો, નવી ટુ વ્હીલ છોડાવે તો બોકડો, ફોર વ્હીલ છોડાવે તો બોકડો.
એ હાલો કાપી નાખ્યો પણ ઈ બોકડાનું પછી શાક પાંદડું બનાવે શું એમ?
શાક પાંદડું બનાવે, તપાલા તપેલા ચડાવે ને બધા હગાવાલા બેહીને ખાય.
તો તો ઈ સારું. તો ઈ માતાજી ઈ માં કાંઈ વાંધો નહીં, ઈ બાના બિચારા રાજી થાય છે ને માય.
પણ હવે આમાં કામ
અને અટણ બોકડાનો ભાવ બહુ ભાઈ,
ભાવ અહીંયા બહુ છે હો ભાઈ. અહીંયા તો ઓલા આંતરડા હોતે વેચી નાખે, ખાઈ જાય બધા.
આઠસો રૂપિયા કિલો અટણ છાપામાં સંદેશમાં બધે માર્કેટમાં બતાવે આઠસો કિલો.
પણ અહીંયા પંદરસો, અહીંયા પંદરસો.
હું તો તો માતાજી મોંઘી ભાઈ.
માતાજી મોંઘા, કામ હાલતા નથી મનસુખભાઈ. મેં કીધું દાણા ઝોપડાવી, પણ અહીંયા કોઈ મંદિરે આપણી ભાષા સમજે નહીં. માતાજી નામ અલગ, માતાજીના મોઢા અલગ. તો કરવું હું આમાં હેરાન થઈ ગયા છે.
હું એટલે જ બહાર જતો નથી. મારે હું મેલડીમાં ગુજરાતી સિવાય સમજતા જ નથી.
એ
હા,
હવે આમાં માતાજી કરીએ તો થાય એવું છે આમાં બધું.
હે
એ આપણી માને હવે શીરો કંઈક ખવડાવવો પડશે. આ માં તો કોઈ ધ્યાનમાં દેતી નથી કોઈ
માતાજીને હવે નોનવેજ સિવાય બધું નકામું છે.
એના એમ ને.
હા, માતાજી નોનવેજ સિવાય કઈ ખાવા નહીં, પૂરું થઈ ગયું ફેલ.
ઘણી વાર ટ્રાય કરી તમારી સાથે વાત કરવા માટે, પણ તમારો ફોન ઉપડે નહીં. લગભગ તમે બીજી હોય એટલે મેં કીધું હવે નિરાંતે આજ નવરો હતો, મેં કીધું ફોન કરું. હમણાં કામે હાલતા નથી. મેં કીધું
કાલકામાં બોકડા ખાય એટલે ઈ મેં પહેલી વાર સાંભળ્યું હો.
હે અહીંયા તો બધાય ખાય જ ભાઈ.
મહાકાલી
હે બધાય ખાય બધાય. એક તમે અત્યારે જુઓ, આ રમજાન ગયું તો રમજાનમાં તો અત્યારે ન હોય, પણ તમે અહીંયા જુઓ તો મનસુખભાઈ બોકડા સિવાય વાત નથી.
એટલે પણ ઈ નહીં, એટલે હિન્દુ ખાય છે કે મોમેડિયન?
બધાય,
એમ ના, આ મંદિરમાં
હા બધાય બધાય.
નકર મોમેડિયન જે છે ને એને ચાલો, એને તો ઈ ધર્મ છે,
હા એ તો ખાય જ, એ એ તો ખાય જ, પણ આમાં
એનો ધર્મ છે માંસ મટન ખાવું.
હા એ તો ખાય જ છે.
પણ આવડા લાલ પીલા કરીને પછી સાંજે ગુડ્યું કે છે એની વાત છે.
હા પણ તમે કાસડીઓ વાળીને માળા પહેરી હોય ને મંત્ર બોલતા હોય ને બોકડા માથે તલવાર મૂકે, કરવું હું?
અરે અરે એટલે બોકડા નાના નાના કાપક મોટા?
નાના બોકડા હોય, બોકડા કાપીને માથું હોતે શેકીને ખાઈ જાય, આમ આંખું હોતે ખાઈ જાય.
હા,
શું કરવું આમ?
અરે અરે તો માતાજી
કાંઈ વધવા ન દે. હવે અહીંયા બ્રાહ્મણ હોતે એ કરે, લ્યો બોકડો ચડાવો.
માતાજી બ્રાહ્મણ
અમે અમારે પૈસા હમણાં બે ત્રણ જગ્યાએથી આવતા નથી, પાર્ટી હલવાઈ ગયા છે. એટલે મેં કીધું કંઈક દાણા બાણા મનસુખભાઈ જોઈ દે.
તમે બોકડો મારો ને કાલી માને,
એટલે ભાઈ એ આપણું કામ નહીં એવું.
એટલે આપડે નહીં બોલ્યા તો બધે ધરાય વળ ખાય વાંદરી માલ ખાય મધરી.
યાદુ આયા બ્રાહ્મણને આપણે પૂજા કરવા હાટું થઈને પાંચ પાંચ હજાર રૂપિયા એક કલાક એ ખાલી સમય આપે તમને આટલા વાગ્યાથી આટલા વાગ્યા.
અરે મને એકવાર તો હું હૈદરાબાદ આવું માઈ ગયું, મને ત્યાં લઈ જાવ ને એલા.
આવો ને ભાઈ, બહુ સારું હાલે એમ જો ભાઈ, એમાં જોવા કરવામાં બહુ સારું હાલે એમ છે અહીંયા.
અરે હું ખમકારો કરું, હા કારકા બોલવો.
તમે તમને તો ઓલું આવડે શોધે, પણ તમે એ પાછું આયા સમજે નહીં આવડે ગાતા હોય આપણે શું કહેવાય એને ડાક વગાડે.
અરે હું ઉર્દુમાં હું તેલુગુ ભાષામાં ચાલુ કરી ગીલી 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 કઈ ચાલુ કરી દઉં, માઈ જાય સમજ સમજે ન સમજે માઈ જાય, બાકી હકાલી વાળું.
એ વાત સાચી. આયા મને પછી એવો વિચાર આવ્યો કે આપણે એકાદું મંદિર કરી નાખી તો અહીંયા ધંધો સારો હાલે, લાઈફ ટાઈમ છોકરાઓની ઉપાધિ નહીં પછી.
જો ભાઈ હું તમને કહું, જો પાંચ પૈસા વાળું થવું હોય ને
હે હા,
તો અટાણે હિન્દુ ધર્મમાં મંદિર બનાવાય.
તો મને એ જ વિચાર આવ્યો. મેં કીધું એક ભાઈને અહીંયા કીધું તમે અહીં વી આવો.
જો અને અને કાળ ભૈરવ ને બિહાડી ગયો ને, કાળ ભૈરવ અને મેલડીમાં,
હા,
એટલે એમાં કાળ ભૈરવ મટણ બહુ હાલે.
અહીંયા તો બીજા માતાજી આવે, અહીંયા આપણે નામે નથી આવડતા. અહીં કયા માતાજી કામ કરે છે એ જાણવું પડે પેલા.
અરે ઉજ્જૈનનો રાજા, માઢિયાનો રાજા પાછા કર્યો બેહાડી દેવાનો. એ મારો માઢિયાનો રાજા રે રમે રે, એ મારો વીર ખીમડિયો રમે.
ખમકારો કર ખમકારો કરતા જાય એમ. હે મનસુખભાઈ, ખમકારા કરતા જાય એમ ને.
હવ અને વરી તમને કહું લાડવા ખવડાવે, બે મંદિર બે ત્રણ મંદિર કરી દેવાય. જો એક ખીમડિયાનું કરાય એટલે લાડવા ગાંઠિયા ખાવા ચડે, નો ખાતા લાડવા ગાંઠિયા.
પણ એવા એ કોઈ નથી હાલતા આપણે, આપણા દેવ એ કોઈ નથી હાલતા અહીંયા.
એ અહીંયા મારા ગુજરાતમાં મંદિર બનાવી નાખું. મેં હમણાં આશ્રમ કર્યો, ત્યાં કાર ફેરવ અને ઉડતાર મેલડી અને બોકડા વાળી મેલડી બધી બિહાડ દેવી, બોકડા કાપાય, બોકડા ખવાય, લાડવા ચડાવ લાડવા ખવાય, એટલે કોઈ ભૂખ્યા ન જાય બિચારા.
એમ એ સાચું, એ સાચું. પણ હવે એ કોઈ કામ
અને બહુસરમાં બિહાડ દે ઓલી કોઈ કુકડા કપાય.
પણ એ કોઈ કામ કરતા નથી, એનું શું કરવું?
કામ તો ક્યાંથી કરે યાર.
કામ તો બસ એક વ્યક્તિએ કરી દીધું આપણે, પણ બીજું હવે એ કોઈ કરતું નથી એવું કામ.
હમ તો જય ભીમ વાલે હે.
હા બસ જો એને કરી દીધું કામ એટલે તો અહીં ઠેઠ પોગ્યા.
આ જિંદગી બગડી ગઈ. હું આ બકડ કોમમાં જન્મ લેવાઈ ગયો ને બહુ દુખી થઈ ગયો. મેં કે ધંધો કરાય નહીં,
<laughs> એ વાત સાચી તમારી મનસુખભાઈ.
નકર મારે છે ને,
તમારે બહુ તમારા વિડીયો હું બહુ સાંભળું છું અને રાત્રે બાર બાર એક એક વાગ્યા સુધી હુતા હુતા નીંદર આવી જાય.
હું જો અંબાણી પરિવારમાં ક્યાંક જન્મ લીધો હોત ને તો મોજ આવી જાય.
હા,
માઈ ગયો ઓલો બસો કિલાનો ઓલો ભાઈ, તોય તમે કહો રાધિકા ડિસ્કો કરતી, વિચાર કરો.
<laughs> પણ એ તો માલ હે તો મોહબ્બત હે ભાઈ.
અને મારું હારું અટણ મારી બાઈ ઠેકડા મારતી જાય, એમાં મારે કરવું આની મોની પાટલા મારે બેઠી
એ તો સાહેબ હુતા હોય તો એને તો રૂપિયા છપાતા હોય ને.
હે.
એ તો હુતા હોય તો રૂપિયા છપાતા હોય ને. આપણે આમ તો હગા થાય છે મનસુખભાઈ.
એટલે મારે ભાઈ પૈસા વાળું થવું જો ગમે ત્યાં રાધિકા તો જ છે.
એ એ મનસુખભાઈ,
હવ
હવે આપણે આમ તો હગા થાય છે.
હા
મારા મામા દીકરો છે એ તમારે બનાવી થાય,
કોણ?
સુરત પ્રવીણભાઈ છે ને.
હા
હા, એ મારા હગા મામા દીકરા મકવાણા.
બરાબર, મકવાણા. એ પણ મકવાણા મારે હારે ભૂંડ બોલાવો એવો.
<laughs> પણ આમ થોડાક ફોજા કે નહીં?
ના ના વૈરા
એ નહીં,
મકવાણા વૈરા.
તમે કેદી આવો છો હૈદરાબાદ? આવો, મહેમાન કરવા આવો.
હાલો, હું તમારો નંબર સેવ કરી લઉં. આવું એટલે આવું. હાલો, ત્યાં મને ખાધા ખોરાકીનો કેસ મારે કરવો પડશે.
અહીંયા કરવો છે કેસ? કોનો કરવો છે બોલો?
એટલે સા જમવાનો ને એમ ખાધા ખોરાકી.
અરે એ તો આપણે બેઠા થઈને ભલામણ, એમાં હું
તો કાંઈ વાંધો ના. હાલો, હું આવું એટલે તમને રિંગ કરું.
હું
તમારો નંબર હું સેવ કરી લઉં છું.
હા, સેવ કરી લ્યો. અને તમ તારે ગમે ત્યારે આવો.
અને મને તમારો ફોટો બોટો મોકલો, હું સોશિયલ મીડિયામાં નાખી જો હૈદરાબાદથી.
એમ કાંઈ વાંધો નહીં, ફોટો નાખી દો હમણાં, બીજું હોય.
હું તમારું નામ સેવ કરી લો.
અને
આપણે શું નામ કીધું તમારું?
મારું નામ તરુણભાઈ મયાત્રા,
તરુણભાઈ મયાત્રા, હૈદરાબાદ.
હૈદરાબાદ.
એટલે ત્યાં આ ઓલું ઓલું બધા મંદિર ફરવાના સ્થળ ત્યાં એકય આવ્યા એકય?
ફરવાના સ્થળ તો અહીંયા ચાર મિનાર છે અને કૌટુંબિક શાહ આજથી પાંચ છસો વર્ષ પહેલાનું જે કૌટુંબિક શાસન હતું એનું છે, ગોલકોંડા ફોર્ટ છે, ચાર મિનાર છે, પછી એના રાજાના પહેલા નિઝામના પેલેસ છે.
હા, એને આ ઓલું કઈક કઈ ઓલું ઓલા ઓલા મંદિર કેદારનાથ ની ઈ બાજુ આવ્યા?
પછી ના ના ના, હું તો આ તેલંગાણા રાજ્ય કહેવાય આપણે, આ આંધ્રમાંથી છૂટું પડ્યું બે હજાર ચૌદમાં.
તેલંગાણા.
તેલંગાણા,
તેલંગાણા ઠીક ઠીક.
તેલંગાણા આંધ્રપ્રદેશની બાજુમાં.
કઈ વાંધો, હું તમારું નામ સેવ કરી લઉં છું. હું નામ શું કીધું?
તરુણભાઈ,
તરુણભાઈ મયાત્રા
તરુણભાઈ મયાત્રા.
અને ઔરંગાબાદ,
નહીં, હૈદરાબાદ,
હૈદરાબાદ. હા, હાલો, તરુણભાઈ મયાત્રા, હૈદરાબાદ.
હૈદરાબાદ. હા, હૈદરાબાદ, હૈદરાબાદ.
ઓકે ઓકે ઓકે, હાલો, હું સેવ કરી લઉં છું. હાલો, મારો ફોટો નાખો.
હા, બસ ફોટો નાખી દો. શું છે બાકી નવીનમાં કયો?
બસ બસ, આનંદ મંગલ, આનંદ મંગલ ભાઈ.
ઓલા બેન ને બિચારા, આપણે કાલ મેં વિડીયો સાંભળ્યો તો આપણે ઓલા લોહાણા ઠક્કર સાથે ભાઈ ઓલો બેન સાથે ઘણું ખરાબ કર્યું એ તમારું.
હા, પણ હવે ઈ ઓલો લુહાણા છે, માતાજી અભડાઈ જતી હતી. મેં કીધું ઈ અટણ પાછું હાલે છે સેટિંગ.
હવે પણ હવે
ઈ છોકરીને મેં કીધું, મેં કે મને છે ને હું અમદાવાદ આવું તો મળજે, હું તારું સેટિંગ કરાવી દઉં છું.
ના ના, એ થોડુંક ધ્યાન દીધી બેન ને બિચારાને કેમ એ એને રોતા હતા, મારે મોઢું ક્યાંય દેખાડ્યા જેવું નથી ગણાય તો.
હવે એમાં એવું છે ભાઈ, હવે આપણે આપણી સમાજના છોકરા ન ગોતન પછી બીજી સમાજમાં જાય તો એની માતાજી અપડાઈ જાય, તો આપણે ધ્યાન રખાય ને.
હા, અરે એ બસ એ પેલા ધ્યાન રાખવું પડે.
આ ચાર વર્ષથી જંત્રાવતી હતી, એને એટલી જ ખબર પડી છે ને ભાઈ. આપણે આપણા આજે હું કહું, આપણી સમાજમાં ઘણા ભણેલ ગણેલ છોકરા છે
અરે કેટલાય છે મનસુખભાઈ, વ્યવસ્થિત છે, સારું છે.
અને ભાલો હું કોઈ ભલે એની હારે કર્યું, એ ભલે લુહાણો રહ્યો, આપણને વાંધો નથી, પણ એ જાતિ ભેદભાવ ન રાખતો હોય તો આપણને ક્યાં વાંધો હતો?
હા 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 હા, બસ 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 બસ.
આપણે તો આપણી છોકરી સુખી છે, તું સુખમાં છો, પછી જ્ઞાતિને શું લેવા દેવા?
હા, એ જોવાનું છે. એને પેલા એ ચોખવટ કરી લેવાની હતી કે ભાઈ તું ઘેરે પેલા પૂછી લે, અને જો એ લોકો યસ કહેતા હોય તો જ તું મારી ભેગો હુજે. પણ હવે આમાં છોકરીઓને શું છે થોડાક લાલા.
હા, એવું બધું. એટલે કાંઈ વાંધો નહીં, એ છોકરીને મેં મદદ તો કરી છે, એને મેં કીધું મેં કીધું બને એટલે તને ટેકો કરું છું, કાંઈ ઉપાધિ ન કરતા હો કીધું.
હા હા, ના ના, સાચી વાત છે.
એટલે એ એમાં પણ હવે છોકરીને બિચારીને શું છે, ભોળિયું બની જાય ને એટલે આવડા મોરવી દે, એમ જેમ મોરલી વગાડે ને એટલે આ પછી ગીલી ગીલી થઈ ગઈ.
હા હા હા, આંબા આંબા આંબલી દેખાડે એટલે બધું આમાં એવું થાય.
હા, કેમ કે જેને જેની જિંદગીનું પેલા વિચારવું જોઈએ.
હા હા, સાચી વાત.
આપણી જિંદગી આ કાઢશે
હમ પણ હા
આ લોકલ લોકલ ડબ્બા બે પછી અમદાવાદ જતા ટટરી રહે, હું કરું?
નો નો મેળ આવે, અનુકૂળ જ નો આવે ને.
કશું વાંધો નહીં ભાઈ, મને તમારો ફોટો હાલજો, હું આટલો વાયરલ કરું છું.
ભલે ભલે, કઈ વાંધો.
હા, મારું નામ ભૂલી ગયો.
તરુણભાઈ મયાત્રા.
તરુણભાઈ, ઓકે. હાલો, હા હાલો, થઈ ગયો. હા.